સો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મિસ્ટર ચૌહાણ યુટ્યુબ ચેનલમાં. મારું નામ છે રવિ ચૌહાણ. હું અત્યારે છું મરડેશ્વર મહાદેવ, જે અમારા શહેરામાં આવેલું છે, અને અમે જઈ રહ્યા છીએ ખજૂરભાઈને મળવા, જે લુણાવાડામાં આવવાના છે આજે ખજૂરભાઈ. લગભગ અમારા મરડેશ્વરથી લુણાવાડા વીસેક કિલોમીટર જેવું થાય છે શહેરાથી. અને એક પ્રોમિસ કરું છું તમને, જો આ વિડીયો પર દસ હજાર વ્યૂઝ પડશે તો હું પણ ખજૂરભાઈની જેમ ટ્રાય કરીશ. નાનકડો ખજૂરભાઈ જેવું તો આપણીથી થાય નહીં, પરંતુ ના જે પણ બને એ ટ્રાય કરીશું મદદ કરવાની લોકોની. અને જોતા રહેજો છેલ્લે સુધી વ્લોગ. વ્લોગમાં બહુ મજા આવવાની છે. ખજૂરભાઈ મળે છે કે નથી મળતા એ પણ અમને ખ્યાલ નથી. લગભગ હવે દસ કે પંદર મિનિટની વાર છે. અહીંયા જ અમારે લગભગ છ સાડા છ વાગી ગયા છે, સાત વાગે આવવાના છે ત્યાં. તો જોતા રહેજો છેલ્લે સુધી. મળીએ.
ખાઈને એટલે તમામ જેટલા ગુજરાતી છે ને, ખાસ મહીસાગર વાળાને કહેવાનું કે થોડું ખાવ પણ સારું ખાવ, અને ખાવ શું?
ખજૂરભાઈ આવી ગયા છે.
ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ ખાવ, બરાબર કે નહીં? તમને કોરોના થઈ ગયો કે બા? તો પછી ઓઢીને કેમ બેઠા? પણ ખાસ મારા વાલાઓ, અમારા અમારા ભાઈઓને મળે છે. ભાઈઓ આવો અહીંયા. આમની અહીંયા સરસ મજાની શોપ છે. તમામ લોકોને કહીશ કે ભાઈ પાંચ લીટર છે, પંદર કેજી છે.
ખજૂરભાઈ આવી ગયા છે, પણ કઈ બાજુ છે ખબર નથી, દેખાતા નથી અમને.
ભાઈ આપણી દુકાનનું એડ્રેસ શું છે?
ભીડ બહુ છે, બહુ પબ્લિક આવેલી છે.
જય અર્બુદા એન્ટરપ્રાઇઝ, બસ સ્ટેન્ડ સામે, નેશનલ મશીનરીની બાજુમાં.
હજી એકવાર બોલો.
જય અર્બુદા એન્ટરપ્રાઇઝ, નેશનલ મશીનરીની બાજુમાં.
હું નેશનલ બોલ્યો,
નેશનલ મશીનરીની બાજુમાં.
નેશનલ મશીનરીની બાજુમાં, બસ સ્ટોપની સામે કે બાજુમાં?
એક જ મિનિટ જવા
બસ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે. કેમ છો બેન, મજામાં? શાંતિ? શું કરો છો તમે મને કયો? તમારા જીવન વિશે બે વાતો કરો, સુખ દુઃખની વાતો કરો.
નહીં, તમે ન દેખી લીધા એટલે બહુ શાંતિ.
વાહ ભાઈ વાહ, મને જોઈ લીધો એટલે શાંતિ થઈ ગઈ. આ છે ભાઈ અમારી મહીસાગર વાળી બહેનોનો પ્રેમ. અને ગુજરાતની અંદર તમે ગમે ત્યાં જાઓ પણ મહીસાગર જિલ્લા જેવો પ્રેમ તમને કોઈ નો આપી શકે હો વાલા. તમે બધા તમે બધા લકી છો, તમે બધા લકી છો કે તમે મહીસાગરમાં રહો છો. આટલું સરસ મજાનું એન્વાયરમેન્ટ છે, ગ્રીનરી છે, લોકો એટલા મિલનસાર છે. પણ શું કહેશો મહીસાગરની બે ત્રણ કોઈ ફરિયાદ કોણ કરવા માંગે છે? કયો મને, મહીસાગરમાં શું ઘટે છે એ કયો, એટલે આપણે લોકો સુધી પોગાડી. શાંતિબેન મજામાં? શું નામ છે તમારું? સોલંકી હેતલબેન. શું કહેશો, મહીસાગરમાં રહો છો?
આગળ જવું પડે હવે.
ઓહો, તમે મહીસાગરમાં રહો છો?
કઈ બાજુ છે?
રાજકોટથી સ્પેશિયલ આવ્યા? ઓકે, કોઈની ઘરે શું જોબ કરે છે હસબન્ડ? એસબીઆઈ માં છે. ઓહો, તો તમે તો બંડલો ઘણા જોયા છે.
ના ના, પબ્લિક ના છે, આપણા નથી.
પણ આ પણ એક જાતનું સાહસ કહેવાય કે ભાઈ તમે બેંકોમાં કામ કરતા હો, આટલા બધા પૈસા જોવો છો, પણ તમારી દાનત નથી બગડતી. એટલે બેંકના તમામ અધિકારીઓ માટે જોરદાર તાળી થઈ જાય ગુજરાતના. સરસ સરસ. હું આવે એક ખાતું ખોલાવા. પણ સ્ટેટ બેંક થોડુંક ધીમું હાલે છે એ કહેવાનું છે તમારે. હા તો ભલે. પણ જે જે ભાઈઓ બેંકમાં કામ કરે છે ભાઈ ખૂબ મહેનત કરતા હોય છે, એટલે મને પોતાને બહુ ગમે છે. પણ આજે ખાસ આવ્યો છું, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. યુટ્યુબમાં મારી એક જ ચેનલ છે ખજૂરભાઈ, અને ઇન્સ્ટાગ્રામની અંદર મારું એક જ એકાઉન્ટ છે Nitin Jani ટ્વેન્ટી ફોર. પ્રેમભાવ આપતા રહેજો. I love you so much. આજે ખજૂરભાઈ જે કાંઈ પણ છે તમારા બધાના પ્રેમના લીધે છે. અને મેળામાં બેહો તો ભાઈ એકવાર બોલ બોલ બધું જોઈ લેજો, ગ્રીસ બ્રીસ બધું પ્રોપર છે એ જોઈ લેજો. આમ તો વાંધો નહીં, અમારા ભાઈઓનો મેળો છે એટલે ચિંતાવાળી વાત નથી, પણ તમારી તબિયતનું ધ્યાન રાખજો, બરાબર? હા કે ના? લાલાભાઈ, ઓ લાલાભાઈ ક્યાં છે? આ આ આ કેવું પ્રેમાળ પબ્લિક છે યાર, દિલ જીતી લીધું. આઈ લવ you યાર. કયા હાબુથી નાશો તું? કયું હાબુ? સાબુ કયો વાપરે છે તું? ઓહો, સંતૂર. આઈ લવ you ભાઈ દીકુ, સંતૂર સાબુ વાપરે છે. પણ પોતાનું ધ્યાન રાખજો બધા.
યસ નીતિનભાઈ, આ લુણાવાડા છે જે આપને ખૂબ પ્રેમ કરે છે, ખૂબ ચાહે છે. આપે ચારસો ઘર ગરીબો માટે બનાવ્યા છે, તો શું જોરદાર તાળીઓથી આપણે એને વધારવા ના જોઈએ? અને મહીસાગરમાં પણ નેક્સ્ટ ટાઈમ આગલા સમયમાં, આવનારા સમયમાં એ બનાવવાના છે. તો આપણે એમને જોરદાર એક હાથ ઊંચો કરીને ખજૂરભાઈ એમ જોરથી બોલીએ અને એમને આવકારીએ જોરથી. ખજૂરભાઈ, આ અમારો પ્રેમ છે. ખજૂરભાઈ, એક ચિઠ્ઠી આવી છે આપના માટે, તો આપણે લેવી હોય તો. ખજૂરભાઈ, જેસીએ લુણાવાડાનો આઠમો ટ્રેડ એન્ડ ફનફેર છે.
ભાઈ આ મેળાની અંદર આવો, મેળાની અંદર આવો, એન્જોય કરો, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને ખીચા કાતરુથી સાવધાન. આ તમામ લોકોને ખાસ કહેવાનું, કેમ કે હું જે જે ઇવેન્ટમાં જાઉં છું મારા બટા દસ બાર પાકીટ ચોરો મારી પાછળ પાછળ ફરે છે. એટલે તમામ લોકોને કહું કે મોબાઈલનું ખાસ ધ્યાન રાખો, પોતાના પાકીટનું ધ્યાન રાખો અને એકબીજાના મા બાપની સેવા કરો. તમામ જેટલા ગુજરાતી છે તમામને કહું કે તમારા મા બાપની સેવા કરો, મા બાપને આગળ વધારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
યસ, લુણાવાડાની જાહેર જનતા, આપના માટે ખજૂરભાઈ આવ્યા છે અને જેસીઆઈ લુણાવાડાનો એક સંનિષ્ઠ પ્રયાસ રહ્યો છે કે હંમેશા
ભાઈ, વીરપુરની જે જનતા આવી છે તમામને કહીશ કે અમારા વિમલભાઈ છે, ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ વીરપુરની અંદર લાવીને રાખ્યું છે. તો ભાઈ, શું કહેશો વીરપુર વાળાને?
આપણી દુકાન ન્યૂ સુકલ કોમ્પ્લેક્સ, તીર્થ બેકરીની બાજુમાં ખજૂરભાઈનું તેલ આપણને મળી જશે.
એકવાર ફરીથી બોલો.
ન્યૂ સુકલ કોમ્પ્લેક્સ, લીંબડિયા રોડ, તીર્થ બેકરીની બાજુમાં આપણું ખજૂરભાઈનું તેલ જરૂરથી આપણને મળી જશે.
એટલે અમારા વિમલભાઈને સપોર્ટ કરશો કે નહીં? આ કે ના? એલાવ થોડુંક જોરથી બોલો. આઈ લવ you. બીજી વાર આવું છું પાછો લુણાવાડાની અંદર તમને બધાને મળવા માટે, એટલે ત્યાં સુધી મારી વેટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો દોસ્તો ચલો, હવે તો
મેળા બાજુ જઈએ ને.
ચલો
ક્રિએટર્સ નો અમારે જવું નહીં, મેળામાં જઈએ અને મજા
જો ક્રિએટર્સ આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો તેમને હું વિનંતી કરીશ કે આપ
મેળાની મજા લઈએ.
કરીએ.
આગળ પોતાનો
ભલે ખજૂરભાઈ ના મળ્યા અમને, ક્રિએટર્સને બહુ ખુશ છીએ અમે,
હા, ખજૂર ખજૂરભાઈ ને ના મળી શકે અફસોસ છે, પણ ખજૂરભાઈ ને જોઈને ખુશ છીએ.
બહુ ખુશ છીએ.
માળા પહેરીને આવેલો ની.
હા
અરે હાડો પણ
પેલા વિડીયો ઉતાર, પેલા મારવો મારે.
हाँ, तो हम तीन एक ही डिब्बे में बैठने वाले हैं
साथ में गिरेंगे।
हाँ, साथ ही गिरेंगे।
और गिरेंगे तो साथ में गिरेंगे, मरेंगे तो भी साथ में मरेंगे।
साथ नहीं, ऐसे नहीं, जिएंगे तो साथ, मरेंगे तो साथ।
ओ यार, बहुत डर लग रहा है यार।